મિત્રો, આ 9 વાગવામાં 10 મિનિટની વાર છે અને આપણે સવાર સવારનું બ્લોગ સ્ટાર્ટ કરી દીધું છે. હાલ લીમડા તરેથી તમે જોઈ શકો છો. તો મિત્રો, પહેલાં તો આજે નવો બ્લોગ છે મારો. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો. આપણી ચેનલનું નામ છે himeshpagivlogs. તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કન્ટિન્યુ રહેજો બ્લોગ, નવા નવા વીડિયો લાવતા રહેશો. અને રવિવાર છે આજે, એટલે કન્ટિન્યુ. અને મિત્રો, હું લીમડા તરે બેસી બેસીને કંટાળી ગયો છું. તો મિત્રો, આજ તમે જોઈ શકો છો, હું લીમડા તરે બેસીને બેસીને કંટાળી ગયો છું અને હવે વરસાદ આવવાનો છે, તો વરસાદ પડે એટલે ઘરે જાઉં છું. વરસાદ આવે છે, બ્લર થઈ ગયું, બ્લર થઈ ગયું. ઘરે વરસાદ આવે એટલે ઘરે જાઉં છું. તો મિત્રો, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. મિત્રો, આપણે ઘરે જઈને આવી ગયા છીએ પાણી પીને અને પાછા લીમડા તરે જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો. મિત્રો, ચલો હવે જમવાના ટાઈમે મળીશું. કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. અને બીજી એક વાત કે તમે ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી દેજો, સપોર્ટ કરશો તો જ આગળ આવશું. તો મિત્રો, આપણે જમી લીધું છે અને હવે નહીં ધોઈને ફ્રેશ થઈને મળું તમને. તો બ્લોગમાં કન્ટિન્યુ રહે. જય શ્રી રામ. તો મિત્રો, હું નાહીને ખાઈને ફ્રેશ થઈને આવી ગયો છું. તમને એ તો ના બતાવી શક્યો, કેમ કે મને થોડી શરમ આવતી હતી. અને પાછું લીમડે તરે આવી ગયો છે, કેમ કે મારા ખેતરમાં ધરું નાખેલું છે. તમે ધરું જોઈ શકો છો. તમે આટલું આટલું થઈ ગયું છે, તો આપણે ડાંગર રોપવી પડે ને મિત્રો. પાક્કા ચીક્કી. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને. હવે ડેલી બ્લોગ સર્વિસ કરવાનો છું. તો બાજુના ખેતરમાં ટ્રેક્ટર છે, તો ટ્રેક્ટર ને જોવા તમને લઈ જાઉં છું, ટ્રેક્ટર બતાવું છું, કેમ કે ટ્રેક્ટર ખેડે છે. એ આવી ગઈ છે મિત્રો સૌરાજ ટ્રેક્ટર, અને વાહન પણ બી ચાલુ છે, તો તમે જોઈ શકો છો. તમે ટ્રેક્ટર બી જોઈ લીધું છે. મને શરમ આવે છે બ્લોગ કન્ટિન્યુ કરતા. તો હવે નેક્સ્ટ ટાઈમ મિલેંગે ફરીથી. જોઈ શકો છો. હવે ઘરે જઈને રોડ બોર્ડ દુકાન બાજુ જઈશ, પછી તમને બતાવું છું. કન્ટિન્યુ. તો જય શ્રી રામ. મિત્ર, તમને દેખાવું છું મારી બાજરી, તો તમે તમને દેખાવું છું મારી બાજરી, તો તમે જોઈ શકો છો. એક મિનિટ, આ છે અમારી લીલગરી, આ છે આપણી બાજરી. તો વ્યૂ જુઓ તમે, વ્યૂ જુઓ, વ્યૂ જુઓ મિત્રો. બ્લડ થઈ ગયેલું અને પાછું આવી ગઈ. વ્યૂ જોઈ શકો છો. જય શ્રી રામ મિત્રો, આપણો દોસ્ત હિમેશ પગી આવી ગયો છે ફરીથી બ્લોગમાં. તો મિત્રો, આપણે જો અહીંયા જ બેઠા છીએ અને આપણે પહેલાં ઉપર બેઠા હતા, હવે નીચે આવીને બેઠા છીએ, કેમ કે હવે ઉપર તાપ આવી ગયો છે, નીચે છાંયો હતો એટલે નીચે આપણે આવી ગયા છીએ. આપણે આબાના છાંયે જોઈ લો, જોઈ શકો છો. તો મિત્રો, આપણે હવે થોડીક વારમાં ઘરે જઈશું. બ્લોગને એન્ડ સુધી બને રહેજો. જો કન્ટિન્યુ. મિત્રો, હું ઘરે જાઉં છું, તો ઘરે જઈને પાછો આવીશ, પછી ફિર મળીશ, કેમ કે મને ઘરે બ્લોગ કરવાનું બ્લોગ શરમ આવે છે બોલવાની, એટલે વોઇસ ઓવર મને કરતો, વોઇસ ઓવર નહીં કરતો. બ્લોગમાં કન્ટિન્યુ કરજો. આ મૂકવા જવાનું સપનું છે ને, તો ખોલી તું મેં. મિત્રો, વાગી ગયા છે 3:30 અને આપણે ઘરેથી મોબાઈલ લઈને નીકળી ગયા છીએ લીમડા તરે. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો, આપણા ઘરે બહુ વરસાદ પડી રહ્યો છે, તે તમે જોઈ શકો છો બ્લોગમાં. અને આપણી ગાય છે, પાછળ બ્લેક ઘોડો છે, જોઈ શકો છો. રામ મિત્રો, આજે બ્લોગ આટલા સુધી છે. બ્લોગને એન્ડ કરી દઈએ છીએ અને હું રોડ પર જ ઊભો જ છું અને આજે 5:13 મિનિટ થઈ ગઈ છે અને બ્લોગને અહીંયા જ એન્ડ કરી દઈશું. જય માતાજી, નેક્સ્ટ વિડીયોમાં મળીએ.